નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુરના શિવમ કેસ્ટર કંપની કેસ, ચાર શખ્સો સામે લાડોલ પોલીસ મથકે છેતરપિંડીનો ગુનો નોંધાયો. સમાચાર વિગતવાર જાણીએ તો મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકાના લાડોલ ગામમાં શિવમ કેસ્ટર પ્રોડક્ટ્સ પ્રાઇવેટ લિમિટેડ નામની ઓઇલ મિલ કંપનીના ડિરેક્ટર અને જાણીતા બાળ રોગ નિષ્ણાત ડોક્ટર ભરતકુમાર પટેલ સાથે રૂપિયા એક કરોડ ચોપન લાખની છેતરપિંડીનો ચોંકાવનારો કેસ સામે આવ્યો છે. આ ઘટનાએ સ્થાનિક વેપારીઓ અને ઉદ્યોગ જગતમાં ખળભળાટ મચાવી દીધો છે. ડોક્ટર ભરત પટેલ, જેઓ શિવમ કેસ્ટર પ્રોડક્ટના મુખ્ય શેરધારક અને ડિરેક્ટર છે, તેમણે માર્ચ બે હજાર ચોવીસ તેમના તબીબી વ્યવસાય અને સામાજિક કાર્યો પર ધ્યાન આપવા માટે કંપની વેચવાનો નિર્ણય લીધો હતો. આ દરમિયાન શૈલેષ પટેલ, સચિન સંઘવી, કુણાલ પટેલ અને ઋષભ પટેલ નામના ચાર શખ્સોએ તેમના સંપર્કમાં સંપર્ક કર્યો હતો અને કંપની રૂપિયા ત્રેવીસ પોઈન્ટ એકાવન કરોડમાં ખરીદવાની ઓફર કરી હતી. આ ચારેય આ ચારેય ડૉક્ટર પટેલનો વિશ્વાસ જીતી લીધો હતો અને કંપનીના વેચાણનું કરાર કર્યો કંપનીના વેચાણનો કરાર કર્યો હતો, પરંતુ આ કરાર માત્ર એક કાવતરાનો ભાગ હતો. આ કરાર બાદ બાર નવેમ્બર બે હજાર ચોવીસના રોજ આ ચારેય શખ્સોએ કંપનીનો સંપૂર્ણ વહીવટ પોતાના હાથમાં લઈ લીધો. તેમણે કંપનીના નાણાં નાણાકીય વ્યવહારો અને કામગીરી પર નિયંત્રણ મેળવી લીધું. ત્યારબાદ તેમણે કાચો માલ ખરીદવાના નામે ખોટા ખર્ચો બતાવ્યા. તેમણે નકલી ઈ વે બિલ બનાવીને તેવું દર્શાવ્યું કે માલની ખરીદી અને ટ્રાન્સપોર્ટ થઈ રહ્યો છે, પરંતુ હકીકતમાં કોઈ માલ મોકલાયો જ નહીં. ઉદાહરણ તરીકે, તેમણે દસ ટનની ટ્રકમાં વીસ ટન માલ મોકલાયાની બિલ બનાવ્યો હતો, જેમાં ન તો ટ્રક હતી કે ન તો વજન કાંટાની કોઈ નોંધ હતી. આ રીતે તેમણે જીએસટી ચોરી અને કંપનીના નાણાંનો ગેરઉપયોગ કર્યો હતો. આ ઉપરાંત આ શખ્સોએ ડૉક્ટર પટેલના વિશ્વાસનો લાભ લઈને બેંકમાંથી વધારાના રૂપિયા પાંચ કરોડની કેશ ક્રેડિટ લઈ લીધી હતી, જેનો પણ દુરુપયોગ જેનો પણ દુરુપયોગ થયો હતો. આ બધી હરકતો દ્વારા તેમણે કંપની અને ડૉક્ટર પટેલને રૂપિયા એક કરોડ ચોપન લાખ સત્યાસી હજાર નવસો એંસીનું નુકસાન પહોંચાડ્યું છે. આ ઘટનાની ફરિયાદ ડૉક્ટર ભરત પટેલે લાડોલ પોલીસ સ્ટેશનમાં નોંધાવી છે, જેના આધારે શૈલેષ પટેલ, સચિન સંઘવી, કુણાલ પટેલ અને ઋષભ પટેલ સામે છેતરપિંડી, વિશ્વાસઘાત, બનાવટી દસ્તાવેજો અને કાવતરાના આરોપો હેઠળ ગુનો નોંધાયો છે. લાડોલ પોલીસે તપાસ શરૂ કરી છે અને નકલી દસ્તાવેજો તેમજ બેંક વ્યવહારોની ઝીણવટભરી તપાસ કરી રહી છે. હાલમાં આરોપીઓની ધરપકડ થઈ શકી નથી, પરંતુ પોલીસ તેમની શોધખોળ કરી રહી છે. આ કેસ એ બાબતનું ઉદાહરણ છે કે આજના સમયમાં વેપારી વ્યવહારોમાં કેટલી સાવચેતી રાખવી જરૂરી બને છે.
શિવમ કેસ્ટર પ્રોડક્ટ્સ પ્રાઇવેટ લિમિટેડ એરંડાનું પિલાણ કરતી કંપની છે અને એમાં લાસ્ટ યર અમે સદર આરોપી પાર્ટીઓ જોડે એક એમઓયુ કરીને એમને સેલ કરવાની પ્રોસેસમાં હતા અને એમને તેર નવેમ્બરથી ચલાવવા આવેલું. પછી એ લોકોએ ખોટા બિલ, ખોટા ડુપ્લિકેટ ચલણો યુઝ કરી અને પૈસાની હેરાફેરી કરી છે અને અમારી જોડે છેતરપિંડી કરી છે વિશ્વાસમાં લઈને. અને આ એક ફરિયાદ અમે આપેલી છે, બીજી ફરિયાદ ગઈકાલે આપી છે, ત્રીજી ફરિયાદ બી થશે. અને ઘણી બધી કંપનીઓમાં જુદી જુદી રીતે મારી જોડે કરોડો રૂપિયાનું ફ્રોડ કરેલું છે. અને એ ટૂંક સમયમાં બધી જ ફરિયાદો થઈ જશે.
કયા બેઝ ઉપર આ ફ્રોડ કર્યું છે?
એમને ખોટા બિલ, જે એકચ્યુઅલી ગાડીઓ આવી જ નથી એવા જસ્ટ બિલ બનાવીને પેમેન્ટ ટ્રાન્સફર કરી લીધેલા છે.
શું કહેશો એ બાબતે?
આ અમારા માટે થયેલી છેતરપિંડી અમારે એકલાની નથી, ઘણા સપ્લાયરોની તકલીફ છે, સરકારને તકલીફ છે. એટલે અમે આના માટે ખાસ પોલીસને, સરકારના જોડે આગ્રહ રાખીશું કે અમને ન્યાય મળે.
એમાં લાડોલ પોસ્ટે પ- ફરિયાદી પટેલ ભરતભાઈ કચરાભાઈ પટેલે પોતાની ફરિયાદ નોંધાવેલ છે, જેમાં ફરિયાદીની પોતાની કંપની છે, શિવર કેસ્ટર કંપની છે. તેઓએ આ કામના આરોપીઓને વેચાણ આપેલ, જે બાબતનો તેઓએ ફરિયાદીને વેચાણ કરાર કરેલ. ત્યારબાદ આ કામના તહોદારે વેપાર વેપારીઓ જુદા જુદા વેપારીઓ પાસેથી માલ ખરીદી ખરીદીના માલના પૈસા નહીં આપી છેતરપિંડી આચરેલ છે, જે બાબતે લાડોલ પોસ્ટે ગુનો નોંધાયેલ છે. તેમજ આ છેતરપિંડી એક કરોડ સત્તાવન લાખની જેટલી રકમની છે.